Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી પ્રભુના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો છઠ્ઠો અધ્યાય, તેની 36મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્રમાં લખ્યું છે, જેવા તમારા સ્વર્ગીય પિતા દયાળુ છે, તેવા તમે દયાળુ થાઓ. વાલાઓ, પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર જ્યારે સર્વશક્તિમાન ઈશ્વરે મૂસાને પોતાની ઓળખ આપી, ત્યારે તેમણે તેમને કહ્યું કે તે દયાળુ અને કૃપાળુ ઈશ્વર છે. તે કોપ કરવામાં ધીમા અને દયા કરવામાં ઉતાવળા છે. અને આજે પણ વાલાઓ, તેમની દયા એના લોકો પર પ્રભુ રોજ પ્રગટ કરે છે. એ ચાહે ભલું જીવન જીવનારો હોય કે પછી ભૂંડું જીવન જીવનારો હોય, બાઇબલ એવું કહે છે કે પ્રભુની કૃપા વગર કોઈ રહી જતું નથી. તેની કૃપા એ તો સદાકાળની છે અને તેમનો સ્વભાવ છે એ તો દયાથી ભરાયેલો છે. અને વલાઓ, એ ઈશ્વર કે જેને આપણે સ્વર્ગીય પિતા કહીએ છીએ, ત્યારે વચનમાં લખ્યું છે, તે જેમ દયાળુ છે તેવા તમે પણ દયાળુ થાઓ. આપણા ઈશ્વર પિતા ઈચ્છે છે કે એમનો જે દયાળુ સ્વભાવ છે એ આપણા જીવનમાં દેખાવો જોઈએ. જો આપણે એના બાળકો તરીકે ઓળખાઈએ છે, તો પછી આપણા સ્વભાવની અંદર જો દયા ન હોય તો આપણે કેવી રીતે તેના બાળકો તરીકે ઓળખાઈ શકીએ? વાલાઓ, પરમેશ્વર એ તો આજે પણ આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્તતા નથી, પરંતુ દયાથી આપણી સાથે વર્તે છે. બાઇબલ કહે છે કે જેમ બાપ પોતાના છોકરા પર કૃપાળુ છે, તેમ પ્રભુ તેના ભક્તો પર એ દયાળુ છે. અને આજે આપણે તેના સંતાનો તરીકે, તેના ભક્તો તરીકે જ્યારે તેમની આરાધના કરીએ છીએ, જ્યારે તેમને પોતાના જીવનમાં અબ્બા બાપ કહીને બોલાવીએ છીએ, ત્યારે ઈશ્વર પિતા જાણે કે આજે આપણને કહી રહ્યા છે કે આપણે તેમના જેવા દયાળુ બનીએ.
એવા લોકો કે જે જરૂરિયાતમંદ હોય તેમના પ્રત્યે કઠોરતા ના દેખાડીએ. એવા લોકો કે જેમને માફી આપવાની હોય ત્યાં આપણે આપણું હૃદય કઠણ ના કરીએ, પરંતુ એક દયાવાન સ્વભાવ રાખીને પ્રભુમાં જેઓને માફ કરવાના છે તેઓને માફ કરીએ. પ્રભુના એક મહાન સેવક કે જેઓ મિશનરી તરીકે ઓસ્ટ્રેલિયાથી ભારતમાં આવ્યા હતા, જેમનું નામ ગ્રેહમ સ્ટેન્સ, અને પ્રભુના એ સેવક અને તેના બે દીકરાઓને જ્યારે પ્રભુની સેવા કરતા કરતા તેઓ જ્યારે એક રાત્રે ગાડીમાં સૂઈ રહ્યા હતા, ત્યારે અમુક વિરોધીઓએ એ ગાડીને સળગાવી નાખી અને આ પ્રભુના સેવક અને એના બંને દીકરાઓને જીવતા બાળી નાખ્યા. ત્યારે એમના જે પત્ની હતા એમણે એ પરિસ્થિતિમાં એક અદ્ભુત સ્ટેટમેન્ટ કહ્યું, એક એવું અદ્ભુત વિધાન કહ્યું કે જેમણે આ કાર્ય કર્યું છે તેઓને હું માફ કરું છું. અને વલાઓ, તેમણે જે દયા દેખાડી એમાં જે ભાઈએ કૃત્ય કર્યું હતું એ ભાઈએ આગળ જતા પ્રભુને પોતાનું જીવન સોંપી દીધું. વલાઓ, આપણો દયાળુ સ્વભાવ એ તો ઈશ્વર પિતાને મહિમા આપે છે. જ્યારે આપણે દયા દેખાડીએ છીએ ત્યારે આપણા પરમેશ્વર આપણા પર પ્રસન્ન થાય છે. અને બાઇબલમાં લખ્યું છે કે ન્યાયથી વર્તવું, દયાભાવ રાખવો અને તારા ઈશ્વરની સાથે નમ્રતાથી ચાલવું, તે સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે? આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ જગતમાં હતા ત્યારે તેમણે એક દયાનો સ્વભાવ રાખીને લોકોનું ભલું કર્યું. એવા વ્યક્તિઓ કે જે લોકો પોતાના જીવનની અંદર ન્યાય હેઠળ હતા, એવા લોકો કે જે જીવનોને નિયમશાસ્ત્ર પ્રમાણે ખતમ કરી નાખવા જેવા હતા, ત્યાં એ જગ્યા પર પ્રભુ ઈસુએ તો દયા દેખાડી અને પરમેશ્વરે એ જીવનને બચાવ્યું. વલાઓ, આજે પ્રભુની દયા બહુ મોટી છે. પ્રભુ ઈસુએ વધસ્તંભ પરથી પણ એવું કહ્યું કે પિતા, લોકોને માફ કર, તેઓ જે કરે છે તે તેઓ જાણતા નથી. ત્યાં પણ તમે જુઓ કે ત્યાં પણ દયા દેખાય છે. પ્રભુ આજે પણ કોપ કરવામાં ધીમા અને દયા કરવામાં ઉતાવળા છે. એટલા માટે તો એવા લોકો પર જલ્દીથી ન્યાય નથી આવતો જે લોકો માટે માણસ એવું વિચારી લે કે આ વ્યક્તિનો નાશ થાય તો સારું, પરંતુ જેમ માણસ વિચારે છે એમ ઈશ્વર નથી વિચારતા. વાલાઓ, આજે હું આપને કહેવા માંગુ છું કે આપણે આ પૃથ્વી પરનું જીવન એક દયાવાન હૃદય લઈને ચાલીને પૂરું કરીએ અને ત્યારે તો આપણે ખરા અર્થમાં ઈશ્વરના બાળકો કહેવાઈશું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે આપેલા આજના વચનને માટે, ખાતરીદાયક બાબતને માટે આભાર માનું છું.
પ્રભુ, તમે એમને દયાથી ભરાયેલું, કરુણાથી ભરાયેલું હૃદય આપો અને પ્રભુ, જ્યાં તમે અમારો ઉપયોગ કરવા માંગતા હોય ત્યાં તમે અમારો ઉપયોગ કરો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.